નમસ્કાર, તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે હંસિની. છેલ્લા ઘણા સમયથી આપણે જોતા આવ્યા છે કે આમ આદમી પાર્ટી અત્યારે હાલ એક્ટિવ મોડમાં જોવા મળી રહી છે, સરકારની સામે પોતાના પ્રશ્નોની રજૂઆત કરી રહી છે. ત્યારે આજે વાત કરવી છે ધારાસભ્ય Hemant Khava સાથેથી, જે અત્યારે હાલ સડક સુધારો યાત્રા ઉપર છે અને ખાસ કરીને ગઈકાલે પણ તેમની પોલીસ સાથે ઉગ્ર બોલાચાલી થઈ હતી. અત્યારે હાલ મારી સાથે ધારાસભ્ય હેમંતભાઈ ખવા જોડાયા છે. હેમંતભાઈ, સૌથી પહેલા તો નિર્ભય ન્યૂઝમાં તમારું સ્વાગત છે.
જી, thank you.
હેમંતભાઈ, ગઈકાલે પોલીસ સાથે તમારી ઉગ્ર બોલાચાલી થઈ હતી, ઘણા બધા વિડીયો પણ સામે આવ્યા હતા. સૌથી પહેલા તો એ વિષય ઉપર ચર્ચા કરીએ અને એ બાદ આપણે જે બીજા મુદ્દાઓ છે એના ઉપર પણ ચર્ચા કરીશું. જી હેમંતભાઈ.
ગઈકાલે અમે jamjodhpur તાલુકાના ઈશ્વરિયા ગામથી jamjodhpur મામલતદાર કચેરી સુધી પદયાત્રા યોજી હતી. આ રસ્તો છે એ ખૂબ જ ખરાબ હાલતમાં હતો અને અવારનવાર રજૂઆતો કરવા છતાં પણ આ અંગે કોઈ યોગ્ય નિરાકરણ નહોતું આવતું. એટલે સ્કૂલના બાળકો, ગામના લોકોને સાથે રાખી અને અમે એક પદયાત્રા યોજી. આમ તો અમારા કાર્યક્રમો છે એ ખૂબ શાંતિપૂર્ણ રીતે જ હોય છે. ખબર નહીં કાલે કેમ પોલીસે મામલતદાર કચેરીથી 100 મીટર આગળ એક બેરિકેટિંગ કરી દીધી અને બેરિકેટિંગ કરીને ત્યાં જ અમને રોકી દેવામાં આવ્યા કે નહીં, કાયદોની વ્યવસ્થા જાળવવા માટે તમને અહીંથી આગળ જવા દેવામાં નહીં આવે. એટલે એ મુદ્દે ત્યાંના સ્થાનિક પીઆઈ સાથે અમારે ઉગ્ર બોલાચાલી થઈ કે ભાઈ, અમે કાંઈ આતંકવાદી નથી, તમારે પકડવો હોય તો દારૂ વેચે એને પકડો. 2 દિવસ પહેલા જ jamjodhpurમાં જનતા રેડ થઈ, ત્યાં ખૂબ મોટી પ્રમાણમાં દારૂ પકડાણો, એને તમે પકડતા નથી. કોઈ શાંતિપૂર્ણ રીતે લોકો પોતાની માંગ લઈ અને કચેરી આવે ત્યાં ખોટા સિંઘમ બની અને સીન સપાટા કરતા હતા, જેને લઈને કાલે અમારે આ બાબતે ત્યાંના સ્થાનિક પીઆઈ સાથે ઉગ્ર બોલાચાલી થઈ કે ભાઈ, અમે શાંતિપૂર્ણ રીતે જ કાર્યક્રમો કરીએ છીએ અને આ કાર્યક્રમોમાં તમે વચ્ચે વિક્ષેપ ના પાડો.
હેમંતભાઈ, ઘણા બધા લોકોના મનમાં હજી પણ એક સવાલ છે કે સડક સુધારો યાત્રા કેમ? છેલ્લા ઘણા સમયથી રોડ રસ્તાને લઈને તો પ્રશ્ન ચાલી જ રહ્યા છે, દરેક લોકોની સામે આ મુદ્દાઓ ઉઠ્યા પણ છે, પરંતુ સડક સુધારો યાત્રા કેમ? જી હેમંતભાઈ.
અમે 22 સપ્ટેમ્બર 2023ના રોજ પણ અમારા વિસ્તારના રોડ રસ્તાઓને પ્રશ્નોને લઈ અને 2023માં પણ અમે મામલતદાર કચેરીને ઘેરાવ કર્યો હતો. ત્યારબાદ 60-65 કરોડ રૂપિયાના રોડ રસ્તાઓ અમારા વિસ્તારમાં મંજૂર કરવામાં આવ્યા, પરંતુ કમનસીબી એ છે કે અત્યારે સમગ્ર સૌરાષ્ટ્રમાં ક્યાંય પણ કોઈ પણ કોન્ટ્રાક્ટર છે એ ટેન્ડર ભરતા નથી. એસઓઆરના જે રેટ છે, એસઓઆરના રેટ ખૂબ ડાઉન છે. આ ડાઉન રેટ હોવાના કારણે કામ મંજૂર થઈ ગયેલું હોવા છતાં પણ કામ થઈ શકે એવી પરિસ્થિતિમાં નથી અને સરકાર આ અંગે કાંઈ યોગ્ય નિર્ણય લેવા માટે તૈયાર નથી. અમને એક જ જવાબ મળે કે રસ્તો મંજૂર થઈ ગયો છે, આપણે ટેન્ડર પ્રક્રિયા હાથ ધરીએ. હવે જે રસ્તે કાલે અમે ચાલીને આવ્યા એમાં આપે જો વિડીયો ફૂટેજ જોયા હોય તો ઢીચણથી ઉપરના વાડીના રસ્તામાં પાણી ભરાણા છે. વરસાદ વહી ગયા પછી ત્યાં 8-8 દિવસ સુધી પાણી ભરાઈને રહે. એ જ રસ્તા ઉપર એસટી બસ વાળા એમ કહે છે કે આ રસ્તો સારો નથી એટલે અમે આ ગામમાં એસટી ની સુવિધા બંધ કરીએ છીએ. તો જો સરકારની એસટી બસ પણ જે રસ્તે ના હાલતી હોય ત્યાં ગ્રામજનોને કેવડી તકલીફ પડતી હશે એ આપ સમજી શકો. એટલે આ અમારા પ્રશ્નને વાચા આપવા આવા જામનગર જિલ્લાના સમગ્ર 55 રોડ રસ્તાઓ છે કે જે વારંવાર રીટેન્ડર થાય છે. હું તમને એક મારા વિસ્તારના નવા ધુણિયા ગામનું વાત કરું. નવા ધુણિયા ગામના રસ્તાનું લગભગ 16 વખત ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવી, પણ હજુ સુધી ઈ રોડનું કોઈ ટેન્ડર ઉપાડવા માટે તૈયાર નથી. અને મેં અધિકારીઓને ચેલેન્જ સાથે કીધું કે તમે 1 ફૂટ બાય 1 ફૂટનો ડામરનો કટકો આ નવા ધુણિયાના રોડ ઉપર અમને બતાવી દો, તો ક્યાંય ત્યાં રોડ જેવું કંઈ છે જ નહીં. ગ્રામજનો વારંવાર પોતાના ખર્ચે ત્યાં માટી નાખી અને ચાલવા લાયક રસ્તો થાય એવી પરિસ્થિતિ છે. અને આવા ઘણા બધા રસ્તાઓ છે. એટલે અંતે ના છૂટકે અમારે કાલ તાળાબંધી અમે કરવા જઈ રહ્યા હતા અને પદયાત્રા યોજી અને રાજ્ય સરકારનું ધ્યાન અમારા પ્રશ્નો તરફ જાય એના માટે થઈને અમે કાલ કાર્યક્રમ યોજ્યો હતો.
હેમંતભાઈ, તમારા દ્વારા સીધી જે ચીમકી છે તે ક્યાંક ને ક્યાંક અધિકારીઓને પણ આપવામાં આવી છે કે મોઢું કાળું કરવામાં આવશે, એના ઉપર પણ વિગતે ચર્ચા કરવી છે. જી હેમંતભાઈ.
બેન, આંદોલનના પ્રકાર હોય છે. અમે શાંતિપૂર્ણ રીતે છેલ્લા 2 વર્ષથી આંદોલનો કરતા આવીએ છીએ. 4 વખત હું મારા વિસ્તારની સમસ્યાને લઈ અને મારા વિસ્તારના લોકોને સાથે રાખીને મુખ્યમંત્રીશ્રીને રૂબરૂ મળીને મેં રજૂઆત કરી છે. હું વિધાનસભાના ફ્લોર ઉપર પણ અવારનવાર આ મુદ્દે બોલ્યો છું. 21 વખત મેં મુખ્યમંત્રીશ્રીને આ રસ્તાઓમાં જે ઘટનાઓ બની એને આધારે ક્યાં ક્યાં અકસ્માતે રસ્તા ખરાબ હોવાને કારણે મૃત્યુ થયા, આ બધી વિગતવાર સાથે મેં મુખ્યમંત્રીશ્રીને 21 વખત પત્ર પણ લખ્યા છે. છતાં પણ આનું નિરાકરણ આવતું નથી. એટલે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન અમે ખૂબ કર્યા, પરંતુ હવે આ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કર્યા પછી પણ આ પ્રશ્ન ના પત્યો. એટલે મેં કાલે અલ્ટિમેટમ આપ્યું છે કે આગામી 6 તારીખ સુધીમાં જે અત્યંત ખરાબ રસ્તાઓ છે એના અંગે જો કાંઈ યોગ્ય કરવામાં નહીં આવે તો આગામી 6 તારીખે બાંધકામ વિભાગના અધિકારીનું મોઢું કાળું કરવાની અમારે ફરજ પડશે.
જી હેમંતભાઈ, ખાસ કરીને મારે ચૈતર વસાવા વિશેની પણ વાત કરવી છે. હવે ચૈતર વસાવા કાલે જેલની બહાર આવવાના છે, વિધાનસભાનું સત્ર છે એટલા માટે એમને શરતી જામીન આપવામાં આવી છે. પોતાના વિસ્તારોના જે પ્રશ્નો છે તે વિધાનસભામાં મૂકી શકે એટલા જ માટે થઈને. સમગ્ર ચૈતર વસાવાના કેસને લઈને શું કહેવા માંગો છો તમે? આને કેવી રીતે જોવો છો? કારણ કે લગભગ 2 મહિનાથી વધારાનો સમય થઈ ગયો છે ચૈતર વસાવાને જેલમાં રહીને, અને હવે 11 સપ્ટેમ્બરે ચૈતર વસાવા કેસની પણ સુનાવણી થવાની છે, પરંતુ એની પહેલા 3 દિવસ માટે તેમને શરતી જામીન આપવામાં આવ્યા છે. જી હેમંતભાઈ.
તમે વિચાર કરો, બીઝેડ કૌભાંડી છે એ 6 મહિનામાં જેલમાંથી છૂટી જાય, બીજા 307ના આરોપીઓ હોય એ 48 કલાકમાં જેલમાંથી બહાર આવી જાય. અને વિરોધ પક્ષનો અવાજ દબાવવા માટે થઈને ચૈતરભાઈ છે એ હંમેશા યુવાનો માટે, આદિવાસી સમાજ માટે ખૂબ લડાઈઓ લડે છે. એટલે ક્યાંક ને ક્યાંક ચૈતરભાઈનો અવાજ દબાવવા માટે થઈને, વિરોધ પક્ષનો અવાજ દબાવવા માટે થઈ અને જેના માટે ભારતીય જનતા પાર્ટી છે એ ખૂબ આ બાબતમાં નિપુણ છે. કારણ કે જ્યારે જ્યારે એની સામે કોઈ પણ વિરોધનો અવાજ ઉઠ્યો ત્યારે એના ઉપર યા તો એન can પ્રકારે ખોટા કેસોમાં એને સંડોવી દેવામાં આવે છે યા તો જેલમાં પૂરી દેવામાં આવે છે. અને એના જ ભાગરૂપે ચૈતરભાઈને તમે વિચાર કરો, દાખલા તરીકે એ એવું કહે છે કે ગ્લાસનો ઘા કર્યો, ગ્લાસનો ઘા કર્યો હોય તો 2 મહિનાની સજા ના હોઈ શકે. તો 2 મહિના થયા તો એમનો કેસ હલાવવામાં નથી આવતો. એન can પ્રકારે સરકાર છે એ આ કેસ કેમ લાંબો ચાલે એ રીતેની એમની કાર્યવાહીઓ રહે છે. એટલે વિરોધ પક્ષનો અવાજ દબાવવા માટે થઈ અને જે સરકાર આ કૃત્ય કરી રહી છે એને જોઈ અને ગુજરાતના લોકો આ સમગ્ર ઘટના જોઈ રહ્યા છે અને હવે ભારતીય જનતા પાર્ટીના દિવસો ભરાઈ ગયા એમ કહી તો પણ આ તકે કંઈ ખોટું નથી.
હેમંતભાઈ, ખાસ કરીને જો અત્યારે હાલ આમ આદમી પાર્ટીની વાત કરવામાં આવે તો કરસનદાસ ભાદરકાએ રાજીનામું આપ્યું એ બાદ ઘણા મોટા આક્ષેપો પણ કરવામાં આવ્યા છે. સૌથી પહેલા તો આક્ષેપો ઉપર વાતચીત કરવી છે, કારણ કે અત્યારે હાલ એક બાજુ જેટલી પાર્ટી મજબૂત બની રહી છે એટલા જ સામે રાજીનામા આવી રહ્યા છે, ઘણા બધા આક્ષેપો મૂકવામાં આવી રહ્યા છે. જે પ્રમાણે અરવિંદ કેજરીવાલ ઉપર પણ તેમના દ્વારા આક્ષેપો મૂકવામાં આવ્યા હતા, ઘણું બધું કહેવામાં આવ્યું હતું. તમારું શું કહેવું છે જે કરસનદાસ ભાદરકા બાપુનું નિવેદન સામે આવ્યું હતું અને એ બાદ તેમના દ્વારા એક જી જી જી
બેન, કરસનદાસ બાપુએ પણ આમ આદમી પાર્ટીમાં પોતાનું લોહી પરસેવો રેડ્યો છે. ક્યાંક કદાચ એને કોઈ ઘટનાથી એનામાં નારાજગી આવી હશે અને આપે જે પ્રમાણે કીધું એ પ્રમાણે એણે નિવેદન આપ્યું હશે, પણ એ નિવેદનમાં ક્યાંય તથ્ય નથી. એનું કારણ છે કે કાલે મને કોઈ પત્રકાર સાથે મારી ડિબેટ હાલતી હતી. હું જનરલી સોશિયલ મીડિયામાં ખૂબ ઓછો એક્ટિવ હોઉં છું, એટલે એમણે કરેલા આક્ષેપો કે વિડીયો, અને ખાસ કરીને અમારી પદયાત્રા હતી એટલે મને જોવાનો સમય નથી મળ્યો. અને કાલે આમ તો 16 કિલોમીટર પગે ચાલ્યા એટલે ખૂબ થાકી ગયો હતો, એટલે વહેલો સૂઈ ગયો હતો અને મેં એમનો વિડીયો નથી જોયો. પણ એમના કાલે મને એક પત્રકાર સાથે મારે ચર્ચા હાલતી ત્યારે એક વિડીયો ક્લિપ બતાવી કે બહારથી અહીંયા લોકો પ્રભારી તરીકે મૂકી દેવામાં આવ્યા છે. તો આ તો દરેક પાર્ટીઓમાં બહારથી પ્રભારીઓ આવીને, આપણે રત્નાકરજી છે એ ભારતીય જનતા પાર્ટીના પ્રભારી છે, એ કર્ણાટકથી અહીંયા આવ્યા છે. આ રીતે ગુજરાતના લોકોને દાખલા તરીકે હું આમ આદમી પાર્ટીનો ધારાસભ્ય છું, મને રાજસ્થાનમાં પ્રભારી તરીકે મૂકવામાં આવ્યો હતો. તો ક્યાંય ને ક્યાંય આ પ્રણાલી તો દરેક પાર્ટીઓમાં હોય છે. કોંગ્રેસમાં પણ મુકુલ વાસનિક ગુજરાતના પ્રભારી અત્યારે છે. તો આ રીતે કોઈ બહારના પ્રભારીઓ અહીંયા આવીને કામ કરે, પાર્ટીના વોલેન્ટિયર હોય અને પાર્ટી માટે કામ કરતા હોય તો એ બાબત તો સ્વાભાવિક છે. પરંતુ આનાથી વિશેષ બીજા આક્ષેપોમાં ક્યાંય તથ્ય હોય એવું મને જણાતું નથી. એટલે એ બાબતે આપણે વધુ હું ટીકા ટિપ્પણીઓ નહીં કરી શકું.
જી હેમંતભાઈ, બિલકુલ. હેમંતભાઈ, આજે એક સભાનું આયોજન કરવામાં આવ્યું જે મોકૂફ રહ્યું છે અતિશય વરસાદને કારણે, પરંતુ જ્યારથી આમ આદમી પાર્ટી એક્ટિવ જોવા મળી છે ખેડૂતોના માટે થઈને, ક્યાંક પ્રવીણ રામ છે એ પણ અત્યારે હાલ પદયાત્રા માટે નીકળ્યા છે, તમારો પણ સડક સુધારો યાત્રા કાર્યક્રમ ચાલી રહ્યો છે, સભા થવાની હતી જો કે આગામી સમયમાં થવાની છે એવું પણ ક્યાંક માહિતી સામે આવી રહી છે. હવે એ બાદ કોંગ્રેસ દ્વારા પણ ખેડૂતોને લઈને એક મોટી સભાનું આયોજન કરવામાં આવ્યું છે. ગઈકાલે એક પ્રેસ કોન્ફરન્સના માધ્યમે કોંગ્રેસના લાલજી દેસાઈ છે તેમના દ્વારા માહિતી આપવામાં આવી છે. આ વિષયને લઈને શું કહેવા માંગો છો?
બેન, આજની અમારી જે સભા હતી, અઠવાડિયા પહેલા, એક વીક પહેલા અમે નક્કી કર્યું હતું કે ભારત સરકારે જે કપાસ ઉપર ઇમ્પોર્ટ ડ્યુટી છે એ સંપૂર્ણ નાબૂદ કરી નાખી, જેને લઈને સ્થાનિક કક્ષાએ જે લોકો ખેડૂતો કપાસ પકવે છે એને ખૂબ મોટી નુકસાન જાય એમ છે.
બિલકુલ
આગામી સમયની અંદર કપાસ જ્યારે ગુજરાતના ખેડૂતોનો કપાસ જ્યારે બજારમાં વેચાવા માટે આવશે ત્યારે બીજા દેશોમાંથી આવેલો કપાસ છે એ એટલો બધો ઠલવાઈ ગયો હશે કે ખેડૂતોને પૂરતા ભાવ નહીં મળે. એટલે આગમચેતીના ભાગરૂપે સરકારને આ મુદ્દે એમનું ધ્યાન દોરવા માટે થઈને આજે અમે સભાનું આયોજન કર્યું હતું. પણ આજે સુરેન્દ્રનગર જિલ્લામાં ઓરેન્જ એલર્ટ છે. આજ સવારથી ખૂબ ત્યાં વરસાદ પડી રહ્યો છે, જેના કારણે અમારે છેલ્લી ઘડીએ સભા છે એ ત્યાં રદ કરવી પડી અને આ નેક્સ્ટ વીકમાં કે એના પછીના એક મહિનાની અંદર ક્યારેય પણ સમય એડજસ્ટ કરી અને ફરીથી સભા કરવામાં આવશે. આપે જેમ કીધું એમ કોંગ્રેસ પણ આ મુદ્દે સભા કરે છે, બહુ સારી વાત કહેવાય.
બિલકુલ
ખેડૂતોને સમસ્યાઓ છે, કોંગ્રેસે મોડું કરી નાખ્યું છે, થોડુંક વહેલી કરવાની જરૂર હતી. ઘણા સમયથી આ માંગ છે, ખેડૂતોના ખૂબ પ્રશ્નો છે, એ પ્રશ્નોને લઈ અને મોડી મોડી તો મોડી મોડી કોંગ્રેસે ખેડૂતનો અવાજ બને તો એ સારી બાબત છે.
બિલકુલ. હેમંતભાઈ, આગામી સમયમાં હવે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે. ગુજરાતમાં લગભગ આમ આદમી પાર્ટીની ઘણી બધી અત્યારે જનસભાઓ થઈ રહી છે. ધારાસભ્ય હોય કે પછી કોઈ પણ સ્થાનિક નેતાથી લઈને કાર્યકર્તાઓ, એ લોકો દરેક લોકો કરી રહ્યા છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણી માટે આમ આદમી પાર્ટીની કેટલી તૈયારીઓ છે?
આમ આદમી પાર્ટીનું સંગઠન આજે દરેક ગ્રામ્ય લેવલ સુધી, અમારું દરેક બૂથ સુધી આમ આદમી પાર્ટીનું સંગઠન ખૂબ મજબૂત છે. અમે <clears throat> દરેક જિલ્લા પંચાયત સીટ વાઇઝ ગુજરાતની મોટાભાગની જિલ્લા પંચાયતની સીટોમાં અમારી જિલ્લા સ્તરની સભાઓ છે એ પૂર્ણતાને આરે છે. ત્યારબાદ અમે તાલુકા પંચાયત અને ગ્રામ પંચાયત સ્તરે હમણાં એક વીકથી જ અમારી સભાઓ ચાલુ કરી છે અને તેમાં પણ ગુજરાતના લોકોના ખૂબ પ્રેમને આશીર્વાદ મળી રહ્યા છે અને ખૂબ મોટી સંખ્યામાં લોકો છે એ આમ આદમીમાં જોડાઈ રહ્યા છે અને એમનો વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે. અમને ચોક્કસપણે વિશ્વાસ છે કે આગામી જિલ્લા તાલુકાઓની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીનું પ્રદર્શન ખૂબ સારું રહે. ગુજરાતની જનતા છે એ ભારતીય જનતા પાર્ટીના ખોટા વાયદાઓથી છેલ્લા 15 વર્ષથી થાકી ગઈ છે, પરંતુ નબળા વિપક્ષના કારણે છેલ્લા 15-15 વર્ષથી આ ભારતીય જનતા પાર્ટી છે એ લોકોને ના ગમતી હોવા છતાં પણ સત્તામાં છે. સ્વાભાવિક છે કે 30 વર્ષથી ગુજરાતમાં શાસન છે ભારતીય જનતા પાર્ટીનું. શરૂઆતના 15 વર્ષ સુધી લોકોને ખૂબ આશા અપેક્ષાઓ હતી, પરંતુ એ તમામ આશાઓ અપેક્ષાઓ ભારતીય જનતા પાર્ટી પાસેથી ઠગારી નીવડી. ત્યારબાદ છેલ્લા 15 વર્ષથી તો માત્ર ને માત્ર વિપક્ષ નબળો છે જેને લઈને ભાજપ સત્તામાં આવે છે. પણ આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં અને 2027ની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને આમ આદમી પાર્ટી છે એ એક ચોક્કસ મજબૂતાઈથી એમની સામે લડાઈ લડશે અને ગુજરાતના લોકો જે વર્ષોથી પરિવર્તન ઝંખે છે એ પરિવર્તન 27માં આવીને રહેશે. બેન,
હેમંતભાઈ, એક છેલ્લો પ્રશ્ન પૂછવા માંગીશ, એ બાદ પૂર્ણ વિરામ કરીશ. ખાસ કરીને એક સવાલ ખૂબ જ ચર્ચામાં આવ્યો હતો. અરવિંદ કેજરીવાલ ગુજરાત આવ્યા હતા, આપણે જોયું હતું, પરંતુ એ સમયે લોકો એવું પૂછી રહ્યા હતા કે પંજાબમાં અત્યારે પૂર જેવી સ્થિતિ છે, પંજાબમાં અતિશય વરસાદ પડી રહ્યો છે, જનજીવન ખોરવાઈ ગયું છે, તેમ છતાં પણ અરવિંદ કેજરીવાલ ગુજરાત કેમ આવી રહ્યા છે? કદાચ અત્યારે હાલ તેઓ પંજાબ ગયા હતા લોકોની, કારણ કે પંજાબમાં તો અત્યારે આમ આદમી પાર્ટીની સત્તા પણ છે, તેમ છતાં પણ ગુજરાત જ કેમ? જી હેમંતભાઈ.
બેન, 2 દિવસ પહેલા જ આપે જોયું હોય તો અરવિંદજીએ પંજાબની મુલાકાત પણ લીધી. અરવિંદજી છે રાષ્ટ્રીય અધ્યક્ષ છે. સ્વાભાવિક પંજાબમાં આમ આદમી પાર્ટીની સરકાર છે, ત્યાં આમ આદમી પાર્ટીના મુખ્યમંત્રી ભગવંત માન સાહેબ, એમનું સમગ્ર મંત્રીમંડળ, ત્યાંના ધારાસભ્યો લોકો વચ્ચે જઈને લોકોના ખૂબ કામ કરી રહ્યા છે. દિલ્હીના ધારાસભ્યો હોય, ગુજરાતના હોય, ગોવાના હોય કે જમ્મુ કાશ્મીરના, દરેક આમ આદમી પાર્ટીના ધારાસભ્યએ પોતાના એક એક મહિનાનો પગાર છે એ પંજાબના પૂરના રિલીફ ફંડમાં અમે સૌએ ત્યાં આપી અને પંજાબના લોકોને, જે આપણે સૌની ફરજ છે, અમે અમારો પગાર આપીને પણ ત્યાં મદદ કરવાની કોશિશ કરી છે. અરવિંદજીએ પણ ત્યાં એમની સ્થિતિનો તાગ મેળવવા માટે પોતે જાતે જઈને પણ ત્યાં પ્રવાસ કર્યો છે. અને બીજું એક કહું કે રાષ્ટ્રીય નેતા કોઈ પણ હોય, અરવિંદજી સિવાય કોઈ હજુ સુધી પંજાબ નથી ગયું. તો સ્વાભાવિકપણે અન્ય પાર્ટીઓ પણ છે, અન્ય પાર્ટીના ધારાસભ્યો પણ છે, પક્ષમાં હોય કે વિપક્ષમાં હોય એ વાત બીજા નંબરની છે, પણ અરવિંદજી સૌથી પહેલા પંજાબના લોકોની મદદે જઈ અને ત્યાં જઈ અને અમને સૌને એણે આહવાન કર્યું કે પંજાબના લોકોને અત્યારે તમારી મદદની જરૂર છે, અને આ સૌ લોકોએ ત્યાં મદદ ખૂબ કરી છે આમ આદમી પાર્ટી.
બિલકુલ હેમંતભાઈ, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
જે પ્રમાણે આપણે વાત કરીએ આજે ધારાસભ્ય hemant khava પાસેથી, ખાસ કરીને આપણે જોયું હતું કે ગઈકાલે તેમની પોલીસ સાથે બબાલ થઈ હતી, સમગ્ર મામલો છે એ પણ બહાર આવ્યો હતો, સોશિયલ મીડિયામાં ફોટો છે, વિડીયો છે એ પણ ખૂબ ચર્ચાનું કારણ બન્યા હતા. તેની સાથે અત્યારની હાલની જે રાજકારણની પરિસ્થિતિ છે, જે સભા રદ કરવામાં આવી હતી, મોકૂફ કરવામાં આવી છે, તેના વિશેની પણ માહિતી મેળવીને આગામી સમયમાં હવે ક્યાંક 2027માં પણ મોટી નવાજૂની થઈ શકે છે એવા એંધાણ લાગી રહ્યા છે. જોવાનું રહેશે કે હવે આગામી સમયમાં શું થાય છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.